ગમે એવો નશો હોય તો મારી મેળડી નો નશો જાય મેરડી વડાયો શુભભવાનીઓ શક્તિ તમે અમોન આ બાદશાની વાતાન મલીન તમે બે ઘણી હોતો મારતો આપડી વેડા ના હોય રાજેશ જગત કેતી ત્યાં માં બહુ માતા માતા કરે સોમની માતા સુયાલવાની

આ રાજેશ તું બોલું એટલે વાતો સુધી આ રાજેશ ભાઈ અમે અવરા હાથે તમે અવરા હાથે જીલ્યું છે શધીશ કો દર મેલડી હો ભર નય મે જબરા નહીં અમારો ભાવ તર જબરો નહીં આ રાજેશ ભાઈ કહેશે કે અમારા બુધાજી કહેશે આ પેઢીએ મારી માતા બેઠી છે નો દીવો જબરો છે નો ભગવાન જબરો જ એક જ

মারি রোহিত ভুয়ানি খুড়িয়া আব রোহিত ভাই মালক ચાલ ભાઈ બંધન ભાઈ જ ન મળી ના ઘરની ચડતી રૂપિયા ના ટુ જગત ડોટ મેલ અમે તો તારા વેણે ડોટ મેલીએ